ભરૂચ શહેરની મેઘદૂત ટાઉનશીપ અને એચડીએફસી બેંક તેમજ રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં બ્લડ ડોનેટર્સની મોટી સંખ્યા જોવા મળી હતી. ડોક્ટરોએ જણાવ્યું હતું કે એક યુનિટ બ્લડથી ત્રણ દર્દીઓનું જીવન બચી શકે છે. નિયમિત બ્લડ ડોનેશન શરીર માટે પણ ફાયદાકારક છે અને સૌથી મહત્વનું, આનાથી અનેક મનુષ્યના જીવ બચી શકે છે. આપણે દરેકે વર્ષમાં ઓછામાં ઓછું બે વખત બ્લડ ડોનેટ કરવું જોઈએ. બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ પાંત્રીસથી વધુ બ્લડ યુનિટ ડોનેટ કરવામાં આવ્યું હતું. ડોક્ટર સ્નેહા ભટ્ટે જણાવ્યું હતું કે બ્લડ ડોનેશન હોસ્પિટલમાં સારવાર હેઠળના દર્દીઓ માટે જીવનદાયી સાબિત થાય છે. બ્લડ ડોનેશન માત્ર માનવતા જ નહીં, પરંતુ જવાબદાર નાગરિકત્વનું પણ પ્રતિબિંબ છે, જેથી બ્લડ ડોનેટ કરી એક નવી જિંદગી પ્રદાન કરી શકાય છે. બ્લડ ડોનેશન કેમ્પનું સમગ્ર સંચાલન જીતેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કુણાલ મિસ્ત્રી, જીતેન્દ્ર રાણા, ગૌરાંગ જોશી, નટુ પટેલ, પ્રફુલ્લ પટેલ જેવા મેઘદૂત પરિવારના સભ્યો ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
મેઘદૂત ટાઉનશીપ સોસાયટી અને રેડક્રોસ સોસાયટી તથા એચડીએફસી બેંકના સહયોગથી મહારક્તદાન કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અત્યારે બાર વાગ્યાના સમય સુધીમાં આશરે ત્રીસ યુનિટ જેટલું બ્લડ કલેક્ટ થયું છે અને એક સેવાનું કાર્ય છે. આ કાર્યની અંદર, આ રક્તદાનના મહાયજ્ઞની અંદર જે રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે એમનો હું અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે હું એટલું કહીશ કે જ્યારે જ્યારે રક્તની જરૂર પડે છે ત્યારે આપણે બ્લડ બેંક પાસે તો જઈએ જ છીએ, પણ આપણામાં એ અવેરનેસ નથી કે આપણે જ્યારે પણ આવા કેમ્પ હોય ત્યારે બ્લડ ડોનેટ કરીએ.